તમે તો એને તમારી મોજમાં ગમે તે આવો ના, એક જગ્યા એટલે તમે કથા મંડપમાં આવો ને જ્યાં જગ્યા મળે ત્યાં બેહી જાઓ. બેઠા પછી કથાની આરતી ન થાય, પ્રસાદ ન વહેંચાય ત્યાં સુધી ઊભા ન થાવ, એને એક આસને કહેવાય. અહીંયા તો હું જઈ બોલાવું એટલે એને હડે દાટ, કોણ જાણે ઘર કેદુનું દુબળું પાતળું પડી ગયું હોય, એકલું પડી ગયું બિચારું. પણ હું હંમેશા કહેતો રહું છું કે જે ભગવાનની પ્રસાદ લીધા વગર ના જાય ને એને ઘરે બીજો પ્રસાદ મળે, એને ઘરે બીજો પ્રસાદ ખાવો પડે. પાંચ દસ મિનિટમાં હું ફેર પડી જાય. એક આસને બેસીને કથા સાંભળવી, બની શકે તો ગૌમુખીને માળા લેતું આવવું, હારે ભગવાનના નામનું રટણ કરતું જવું. ત્યારબાદ વક્તા આવે ત્યાર પહેલા આપણે કથા મંડપમાં આવી જવું અને વક્તા વ્યાસપીઠ છોડે ત્યાર પછી આપણે આપણું આસન છોડવું. આવા નિયમો હોય છે. એટલે આમાં નિયમોના તમને જેટલું પણ અનુકૂળતા હોય એટલું પાલન કરજો. ન થાય તો તમારા ભાગ, થાય તો મારા ભાગ. કે આપણે તો નિયમ હોય ને કે દાદાને સાડા ત્રણનું કીધું છે ચાર વાગે જવું, હજી આવીને ધૂન ગવડાવશે કેટલી વાર તો. એટલે બે પ્રકારના આ વક્તાઓના, આ શ્રોતાઓના ગુણધર્મો બતાવ્યા. અને હું કથામાં કહેતો રહું છું, શ્રોતા બે પ્રકારના, બે શબ્દોથી વપરાય, શ્રોતા અને શ્રોતા. હવે તમારે શ્રોતા બનવું કે શ્રોતા બનવું એ નક્કી તમારે કરવાનું. કારણ શ્રોતા એટલે જેની અંદર રસ ભર્યો છે એ, અને શ્રોતા એટલે જે ઉકળે પડ્યા છે એ. શેરડી હોય ત્યાં સુધી દુકાનમાં રાખે અને એને બરાબર ઓલા મશીનમાં પીલી નાખે અને એમાંથી રસ નીકળી જાય એટલે ક્યાં પડે? શ્રોતા થઈ જાય, વ્યા જાય ઉકળે. શ્રોતા થાશો તો તમે આ કથા મંડપમાં હશો અને શ્રોતા થાઓ તો કાંઈ નક્કી નહીં. કારણ તમે શ્રોતા બનવાના લાયક છો એટલે ભગવાને માણસ બનાવ્યા છે, બાકી તો શ્રોતા તો ઘણાય છે. તમે માણસ છો એટલે તમે મંદિરે જઈ શકો, માણસ છો એટલે તમે કથા મંડપમાં આવીને તમે બેહી શકો. આગળ આવે લ્યો કૂતરું અહીંયા, નકર એ જીવ જ છે ને. પણ હાથ દીમાં આ શેરીમાં વળે નહીં ને એવું કરી દઈએ આપણે એમ, એ શેરી ભૂલી જાય આખું. એ જો અહીંયા અહીંયા આવ્યું હોય એ એની વાહે લઢો લઈને થાય તરત. એ આંબે નહીં તો છૂટે ઘાયે મારે, હેઠે હૂતું છે તો એનો ઉદ્ધાર થઈ ગયો. એ કોઈક જીવડો હશે હારો, એનો ઉદ્ધાર થઈ ગયો. તો આવતીકાલ સવારે નવ કલાકે કથા ચાલુ થશે, એટલે તમારા લોકોને પોણા નવ કલાકે આવવું. અને આવતીકાલની બપોરની કથા ચાર વાગે ચાલુ થશે. બહુ તડકો છે, તમને લાગતો હોય કે ન લાગતો હોય, મને તડકો લાગે છે. અને આમે સાત વાગ્યા સુધી અંજવાળું હોય છે, એટલે ચાર વાગે જ કથા ચાલુ.